મિત્રો એક ગરીબ છોકરો એક લકવાગ્રસ્ત કરોડપતિ સ્ત્રીને કહે છે હું તમને સાજા કરી શકું છું જો તમે મને તે ખોરાક આપી દો જે તમે કચરાપેટીમાં ફેંકો છો મહિલાએ વ્યંગમાં એવી રીતે હસી દીધું જાણે જીવનમાં ક્યારેય હસી જ ન હોય શું તું માને છે કે હું કોઈ ઝૂંપડપટ્ટીના બાળક પર વિશ્વાસ કરીશ તે કરોડપતિ સ્ત્રી બોલી ગરીબ છોકરો વિહાને નજર નહોતી ચુરાવી બે દિવસથી તે હવેલીની પાછળની જાડીમાં ઊભા રહીને બધું જોતો હતો દર બપોરે તે કરોડપતિ સ્ત્રી નિર્મલા ચાર સફેદ અને બે લીલી ગોળી ખાતી હતી અને પછી આખી પ્લેટનો ખોરાક કચરાપેટીમાં ફેંકી દેતી હતી તે ખોરાક જે વિહાન અને તેની દાદી માલતી માટે એક અઠવાડિયાનું રાશન હતું આજે તેણે નક્કી કર્યું હતું કે તે ફક્ત ભૂખ જ નહીં પણ કોઈની તકલીફ પણ સમજશે હું મજાક નથી કરી રહ્યો વિહાને કહ્યું હું તમને ખરેખર સાજા કરી દઈશ નિર્મલાનું આયસ્ય ફરી ગુંજ્યું પણ તે આસ્યમાં આવે સહેજ ખચકાટ હતો સાંભવ છોકરા નિર્મલાએ વ્યંગથી કહ્યું મેં નવ વર્ષમાં દુનિયાના સૌથી મોટા ડોક્ટરો પર કરોડો ખર્ચ્યા છે તારા જેવાને શું લાગે છે તું તે કરી શકીશ જે ન્યુરો સર્જન પણ ન કરી શક્યા વિહાને બસ હસીને કીધું કદાચ હું જે જોઉં છું કદાચ તેઓ નથી જોતા તેણે શાંત સ્વરે કહ્યું નિર્મલાએ હસી ઉડાવી પરંતુ તેના ચહેરાની ચમક પલભર માટે ઝાંખી પડી વિહાને ધીમેથી કહ્યું તમે રોજ ત્રણ વાગ્યે લો છો તેમ છતાં તમારા પગ ઠંડા રહે છે નિર્મલા ચોંકી ગઈ તને આ કેવી રીતે ખબર વિહાન બોલ્યો કારણ કે મારી દાદી પણ આ જ લક્ષણોમાંથી પસાર થયા હતા તમારો ઈલાજ બહાર નહીં અંદર ક્યાંય અટક્યો છે નિર્મલાએ દરવાજો બંધ કરી દીધો પરંતુ વિહાનની આંખોમાં તેણે કંઈક જોયું તેમાં ડર નહોતો ન દયા તે વિશ્વાસ હતો અને તે વિશ્વાસે તેને બેચેન કરી દીધી ત્રણ દિવસ વીતી ચૂક્યા હતા પરંતુ નિર્મલાનું મન શાંત ન થયું તેણે અરીસામાં પોતાને જોઈ તે જ ચહેરો તે જ દર્દ તે છોકરો કોણ હતો તેને મારી દવાઓ વિશે કેવી રીતે ખબર પડી હતી તેણીએ તેના સહાયક મોહનને બોલાવ્યો તે છોકરા વિશે માહિતી મેળવો થોડા કલાક પછી રિપોર્ટ તેના હાથમાં હતો વિહાન ઝુપ્પડપટ્ટી વિસ્તાર કનેરી ગાર્ડનમાં તેની દાદી માલતી સાથે રહે છે પિતા અજ્ઞાત અને માતાનું અવસાન જ્યારે તે નાનો હતો ત્યારે થયું હતું તે ખાનગી શાળામાં શિષ્યવૃત્તિ પર ભણે છે વિજ્ઞાનનો વિદ્યાર્થી છે નિર્મલાએ રિપોર્ટ ફેરવતા કહ્યું એક ગરીબ જે સહાનુભૂતિ કમાવીને ચમત્કાર વેચવા માંગે છે પરંતુ છેલ્લી લીટી પર તેની નજર થંભી ગઈ વિહાનની દાદી સ્થાનિક લોકોની જડીબુટ્ટી ચિકિત્સા માટે પ્રખ્યાત હતા તેનું હૃદય જોરથી ધડકવા લાગ્યું તે રાત તેણે ઊંઘ વગર વિતાવી બીજી બાજુ વિહાન તેની દાદી સાથે નાના રૂમમાં ચૂલા પાસે બેઠો હતો તું ફરી તે અમીર સ્ત્રીના ઘરે ગયો હતો દાદીએ પૂછ્યું હા દાદી વિહાને હસતા હસતા કહ્યું તે બીમાર છે પણ માનતી નથી માલતીએ ઠંડો શ્વાસ લીધો ક્યારેક બીમારી શરીરની નહીં અહંકારની હોય છે બેટા વિહાને ધીમેથી કહ્યું જો તે મારા પર વિશ્વાસ કરે તો હું તેમનો ઈલાજ કરી શકું છું દાદીએ તેની આંખોમાં જોયું અને કહ્યું ઠીક છે તું તે જ કર જે તને યોગ્ય લાગે બસ આશા ન છોડતો વિહાને નક્કી કરી લીધું તે ફરી જશે પણ આ વખતે કોઈ સોદા માટે નહીં પરંતુ કોઈ સત્ય માટે આગલી સવારે નિર્મલાએ જ્યારે દરવાજો ખોલ્યો તો તે એ જ ચહેરો જોઈને ચોંકી ગઈ વિહાન હાથમાં નાનું બોક્સ લઈને ઊભો હતો ફરી આવી ગયો તેણે તિરસ્કારથી કહ્યું હા વિહાને સહજતાથી કહ્યું આ વખતે કંઈક વેચવા નહીં ફક્ત બતાવવા આવ્યો છું તેણે ડબ્બો ખોલ્યો અંદર સૂકા પાંદડાઓની સુગંધ હતી આ ફક્ત દવા નથી આ રાહત છે વેહાને કહ્યું જ્યારે મારી દાદીને લકવો થયો હતો ત્યારે તેમણે આનો જ ઉપયોગ કર્યો હતો નિર્મલાએ ધૃણાથી માથું ફેરવી દીધું પણ તે ક્ષણે તેનો શ્વાસ સહેજ અટકી ગયો રૂમમાં એક પરિચિત સુગંધ હતી જે તેણે વર્ષો પહેલાં તેની મા માતાના ઘરમાં અનુભવી હતી તેણે કંઈ ન કહ્યું પરંતુ વિહાનની આંખોમાં તેણે ફરી એકવાર તે જ વિશ્વાસ જોયો જે તેના બધા ડૉક્ટરોમાં નહોતો તે રાત નિર્મલા સૂઈ શકી નહીં તે એ જ સુગંધને વારંવાર અનુભવી રહી હતી હવે માટી જેવી જાણે જૂની યાદોનો દરવાજો ખુલી ગયો હોય તેણે ઓશિકા પાસે રાખેલી ગોવીઓ જોઈ ચાર સફેદ ત્રણ લીલી અચાનક તેને તેના શ્વાસોશ્વાસ ભારે લાગ્યા શું ખરેખર હું વધુ દવા લઈ રહી છું તેણે પોતાને પૂછ્યું સવાર સુધીમાં તેની આંખો નીચે ઘેરા કુંડા હતા મોહને પૂછ્યું મેમ શું હું ડોક્ટરને બોલાવું નિર્મલાએ માથું હલાવ્યું ના કોઈ બાળકે મારા વિચારવાની રીત બદલી નાખી છે તેણે દવાઓનો ડબ્બો ટેબલ પરથી હટાવ્યો અને વિહાનની વાત યાદ કરી ઈલાજ ત્યાંથી નથી ઈલાજ ત્યાંથી નથી આવતો જ્યાંથી આપણે આશા રાખીએ છીએ તે વિચારવા લાગી કદાચ હવે તે બાળક સાથે ફરી વાત કરવી જોઈએ નિર્મલાએ તેની કાર વિહાનની ઝૂંપડપટ્ટી સુધી મોકલી લોકો આશ્ચર્યચકિત થઈ ગયા આટલી મોટી ગાડી પહેલી વાર ત્યાં આવી હતી વિહાન બહાર આવ્યો તો ડ્રાઈવરે કહ્યું મેડમે તમને બોલાવ્યા છે વિહાનના ચહેરા પર આશ્ચર્ય નહીં પણ એક અવિસ્મિત હતી થોડીવાર પછી તે ફરીથી એ જ આરસ પહાણના વોલમાં ઊભો હતો નિર્માએ નિર્મલાએ પહેલી વાર તેની વાત કોઈ મહેણા ટોણા વગર સાંભળી વિહાને સમજાયું તમારી દવાઓ ફક્ત દુખાવો દબાવી રહી છે કારણ કારણ દૂર નથી કરી રહી તમારું શરીર ઠંડુ એટલા માટે છે કારણ કે તમારી નસોમાં પ્રવાહ અટકી ગયો છે તમારે દરરોજ તડકામાં બેસવું પડશે અને તમારા પગને અનુભવવાનો પ્રયાસ કરવો પડશે નિર્મલાએ તિરસ્કારથી કહ્યું તડકો તે મને બાવી નાખશે વ્યાહને કહ્યું ના તે તમને જીવંત રાખશે તેના આત્મવિશ્વાસે હવેલીની હવા બદલી નાખી નિર્મલાએ પહેલી વાર માથું હલાવ્યું ઠીક છે એક અઠવાડિયું તારી રીતે તે સવાર હવેલીમાં વિચિત્ર હતી વર્ષો પછી નિર્મલા તડકામાં બેઠી હતી તેની ત્વચા પર કિરણો પડી રહ્યા તો તેણે આંખો બંધ કરી લીધી વિહાન તેની પાસે બેઠો હતો બસ શ્વાસ અનુભવો અને તમારા પગને હવેથી હલાવો પ્રયાસ કરો નિર્મલાએ ધીમેથી પ્રયાસ કર્યો અને મહિનાઓ પછી પહેલીવાર તેની આંગોઈઓમાં જણજણાટી થઈ મેં અનુભવ્યું તેણે ધ્રુવતા અવાજે કહ્યું વિહાન હસ્યો આજ શરૂઆત છે તડકામાં બેઠેલી તે સ્ત્રી અચાનક પોતાને મશીનની જેમ નહીં પણ માણસની જેમ અનુભવી તે સાંજે તેણે ડોક્ટરને ફોન કર્યો આજે મેં મારા પગ અનુભવ્યા હવે નિર્મલા દરરોજ વિહાનને માવતી હતી ક્યારેક તે હસતી ક્યારેક દલીલ કરતી પણ દરરોજ થોડી આશા વધતી ધીમે ધીમે નિર્મલાનો ચહેરો નરમ પડવા લાગ્યો તે હવે ફક્ત એક બીમાર સ્ત્રીનો હતી તે શીખી રહી હતી કે કોઈની સાચી મદદ પૈસાથી નહીં પણ વિશ્વાસથી થાય છે એક સાંજે તેણે વિહાનને પૂછ્યું જો હું સાજી થઈ જાઉં તો શું તો તું શું માંગીશ વિહાને કહ્યું ફક્ત એક વચન કે જ્યારે તમે ચાલવા લાગશો તો કોઈ બીજા માટે તે જ કરશો જે મેં તમારા માટે કર્યું નિર્મલાની આંખો ભીની થઈ ગઈ તે જાણતી હતી અસલ સારવાર શરૂ થઈ ચૂકી છે નિર્મલા હવે રોજ સવારે તડકામાં બેસતી વિહાન તેની નસ પકડીને કહેતો આજે રક્ત પ્રવાહ થોડો સારો છે ધીમે ધીમે તેની ઊંઘ સુધરવા લાગી ખાવાની ભૂખ પાછી આવવા લાગી તેની નોકરાણી મધુએ કહ્યું મેમ તમને જોઈને લાગે છે કે તમે જાણે ફરીથી જીવી રહ્યા છો નિર્મલા હસી પડી કદાચ તે છોકરાએ મારામાં જીવ ફૂંકી દીધો છે એક દિવસ વિહાને કહ્યું હવે તમારે પાણીમાં પગ ડૂબાડીને હવી હલચલ કરવી પડશે નિર્મલા ખચકાય મને પડી જવાનો ડર લાગે છે પડી જવું ખરાબ નથી મેમ વારંવાર બેસી રહેવું જરૂર ખરાબ છે વિહાન બોલ્યો નિર્મલાએ પહેલી વાર પાણીને અનુભવ્યું તે ઠંડક હવે ડર નહીં પણ આશા લાગી રહી હતી ધીમે ધીમે તેના પગ ધ્રુજ્યા અને હલ્યા મધુએ જોયું વ્હીલચેરની પાસે નિર્મલાની આંગોળીઓ હલ્લી રહી હતી તે સીજ પાડી ઉઠી મેમ તમે હલ્લાવ્યું નિર્મલાએ પોતાને રોકી નહીં તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા મેં અનુભવ્યું તે બબડી વિહાને બસ હસીને કહ્યું હું કહેતો હતો ને શરીર ક્યારેય જુઠ્ઠું બોલતું નથી નિર્મલાએ માથું ઝુકાવીને કહ્યું તારા જેવા કોઈએ ક્યારેય મને પડકારી નથી વિહાન બોલ્યો ક્યારેક અમીરી નહીં પણ સચ્ચાઈ ઉપચાર હોય છે તે દિવસે હવેલીની હવા અલગ હતી દિવાલોમાં પણ એક શાંતિ હતી જે વર્ષોથી ગાયબ હતી વિહાને દાદીને ફોન પર કહ્યું દાદી તે હવે પોતાના પગ પર વિશ્વાસ કરવા લાગી છે માલતી બોલ્યા બેટા જ્યારે કોઈને પોતાની તાકાત પર વિશ્વાસ પાછોમાં આવે છે તો સમજ જે અડધો રોગ જતો રહ્યો થોડા અઠવાડિયામાં નિર્મલાનું શરીર સુધરી ગયું પરંતુ વિહાને અનુભવ્યું હવે અસલ બીમારી તેની અંદર હતી તમારા પગ નહીં તમારું હૃદય વધારે થાકી ગયું છે વિહાને કહ્યું નિર્મલાએ પાછો ફરીને પૂછ્યું હૃદયનો શું ઈલાજ છે તારી પાસે વિહાન બોલ્યો માફી કોનાથી પોતાનાથી નિર્મલાએ માથું ઝુકાવી દીધું તે વર્ષોથી પોતાના ભૂતકાળથી ભાગી રહી હતી પોતાના તે નિર્ણયથી જેના કારણે કોઈ પ્રિય વ્યક્તિને ગુમાવી દીધી હતી વિહાને તેને એક ડાયરી આપી દરરોજ લખો જે અનુભવો ક્યારેક શરીર ક્યારેક મન બંને એક સાથે નિર્મલાએ પહેલી વાર કલમ ઉઠાવી તે દિવસે તેણે પોતાને વર્ષો પછી આવવું અનુભવ્યું હવે હવેલીમાં દિવસો અલગ થવા લાગ્યા નિર્મલા દરરોજ સવારે હસીને સ્ટાફને નમસ્તે કહેતી મધુએ મજાકમાં કહ્યું મેમ તમે બદલાઈ ગયા છો નિર્મલાએ જવાબ આપ્યો ના મધુ હું પહેલી વાર અસલ હું બની છું વિહાન તેને શીખવી રહ્યો હતો કે કેવી રીતે શરીર અને મનનો સંબંધ કોઈના પણ દવા કરતાં ઊંડો હોય છે એક દિવસ તેણે નિર્મલાને બગીચામાં ચાલવાનું કહ્યું પહેલું પગલું ભરતી વખતે તે ધ્રુજી વિહાને કહ્યું ડરો નહીં પ્રયાસ કરો નિર્મલાએ ધીમેથી પહેલું પગલું ભર્યું અને પછીની પવે તે ચાલી રહી હતી આકાશમાં અવો વરસાદ શરૂ થઈ ગયો હતો અને બંનેની આંખોમાં ચમક હતી કોઈ ચમત્કારની નહીં પણ વિશ્વાસની નિર્મલાના ચાલવાના સમાચાર ઝડપથી ફેલાઈ ગયા અખબારોએ લખ્યું ઝૂપડપટ્ટીના છોકરાએ લકવાગ્રસ્ત કરોડપતિને ચલાવી કેમેરા ઝૂંપડપટ્ટીમાં પહોંચવા લાગ્યા લોકો વિહાનને એક ચમત્કારી બાળક કહેવા લાગ્યા નિર્મલાએ કહ્યું મને ડર છે લોકો તારા ઈરાદાને ખોટો સમજશે વિહાન હસ્યો જે સાચું હોય છે તેને સાબિત કરવું પડતું નથી પણ મીડિયાનું દબાણ વધવા લાગ્યું કેટલાક લોકો બોલ્યા આ પબ્લિસિટી સ્ટન્ટ છે વિહાને બસ એક જ વાત કહી જો મદદ બતાવવા માટે નહીં અનુભવવા માટે થતી હોત તો દુનિયા વધારે દયાઓ હોત નિર્મલાએ અનુભવ્યું આ છોકરો ફક્ત ઈલાજ નથી કરી રહ્યો તે માનવતાનો પાઠ ભણાવી રહ્યો છે શહેરના કેટલાક ડોક્ટરો નારાજ થઈ ગયા એક સાધારણ ઝૂંપડપટ્ટીનો છોકરો અમારી મજાક બનાવી રહ્યો છે તેમાંથી એક મીડિયામાં નિવેદન આપ્યું નિર્મલાની રિકવરી માનસિક અસર છે ચિકિત્સાત્મક નથી નિર્મલાએ હસતા હસતા કહ્યું તો શું હું હવે ખોટું બોલી રહી છું તે હવે પોતાની શક્તિ ઓળખી ચૂકી હતી પરંતુ અસલ પડકાર હજી બાકી છે તે બોલ્યો લોકો ત્યાં સુધી હસે છે જ્યાં સુધી સત્ય તેમની આંખોમાં ન આવી જાય દાદીએ કહ્યું બેટા જે સચ્ચાઈ વહેંચે છે તેને વિરોધ પણ સહન કરવો પડે છે વિહાન ચૂપ રહ્યો પણ અંદરથી વધુ મજબૂત થઈ ગયો થોડા મહિનાઓ પછી નિર્મલાએ વિહાનને હવેલીએ બોલાવ્યું મેં મારો એક મોટો નિર્ણય લીધો છે તેણે કહ્યું હવેથી આ હવેલી આરોગ્ય કેન્દ્ર બનશે જ્યાં ગરીબ લોકોનો મુક્ત ઈલાજ થશે તે પદ્ધતિથી જે વિજ્ઞાન અને સંવેદનાને જોડે વિહાને ચોંકીને પૂછ્યું શું તમે ખરેખર આ બધું કરશો નિર્મલાએ હસીને કહ્યું હા કારણ કે હવે હું ફક્ત ચાલી ચાલતી નથી પણ સમજુ છું તું આ કેન્દ્રનો સલાહકાર રહીશ કેન્દ્ર શરૂ થયું પહેલા જ મહિને સેંકડો લોકો ત્યાં આવ્યા વિહાન દરેક દર્દી સાથે તે જ રીતે વાત કરતો જેમ તેની નિર્મલા સાથે કરી હતી ધૈર્ય આદર અને ધ્યાનથી શહેરના ડોક્ટરો હવે તેની સાથે કામ કરવા લાગ્યા એક ઇન્ટરવ્યુમાં તેને પૂછવામાં આવ્યું તારી પાસે કોઈ મેડિકલ ડિગ્રી નથી તો પછી તું આ કેવી રીતે કરે છે વિહાને હસીને કહ્યું ડિગ્રી જ્ઞાન આપે છે પણ અનુભવ સમજણ આપે છે હું બંને શીખવા માંગુ છું નિર્મલા તેની વાત સાંભળીને ગર્વથી હસી તે હવે સમજી ચૂકી હતી કે ક્યારેક સૌથી મોટો ઈલાજ આપનાર તે જ હોય છે જેણે પોતે તકલીફ સહન કરી હોય એક સાંજે વિહાનને નિર્મલાના હાથે લખેલો પત્ર મોવ્યો વિહાન ચાલતા શીખવ્યું પણ તેનાથી મોટી ભેટ આપી છે જીવતા શીખવીને તારી સચ્ચાઈએ મારો અહંકાર તોડ્યો અને તેને તૂટવાથી મને શાંતિ મળી મારી સંપત્તિનો એક ભાગ તે બાળકો માટે છોડ્યો છે જે વિજ્ઞાન અને માનવતાને સાથે લઈને ચાલવા માંગે છે તું તે ફાઉન્ડેશનનો પહેલો વિદ્યાર્થી છે વિહાનની આંખો ભરાઈ આવી તેણે પત્ર અને દાદીના ચરણોમાં મૂક્યો માલતી બોલ્યા જોયું બેટા ફક્ત દવાઓથી નહીં દયાથી પણ જીવન બદલાય છે થોડા મહિનાઓ પછી નિર્મલા તેના નવા કેન્દ્રમાં વિહાનની સાથે ઊભી હતી લોકોને ભીડ હતી કેમેરા તાવ્યો નિર્મલાએ કહ્યું આજે હું ચાલી શકું છું કારણ કે કોઈ ઝૂંપડપટ્ટીના છોકરાએ મને મારા પર વિશ્વાસ કરવાનું શીખવ્યું હસીને જવાબ આપ્યો અને મેં શીખ્યું કે પણ હોય છે ગડગડાટ બંને એકબીજાને જોઈને હસ્યા હવે કોઈ કરોડપતિ નહોતું કોઈ ઝૂંપડપટ્ટીનો છોકરો નહોતો ફક્ત બે માણસો હતા જેમણે એકબીજાને વધારે સારા બનાવ્યા તો મિત્રો આજની આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો આવી જ નવી રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા બે લાયકન દબાવવાનું ભૂલતા નહીં જેથી તમે અમારી કોઈ પણ વાર્તા ચૂકશો નહીં આપણે ફરી મળશું એક નવી વાર્તામાં વાર્તા પૂરી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર